જય માતાજી ખેડૂત ભાઈઓ, આજે આપણે આઈસરની અંદર આઈસર 380 4x4ની આજે આપણે ડિલિવરી છે. તો ખેડૂત ભાઈ આવ્યો છે, તો ક્યાંથી આવ્યા છે અને કેટલી દૂરથી અને તેમને કઈ રીતે કોન્ટેક્ટ થયો, તો એ આપણે પૂછીશું અને ચંડીના ટ્રેક્ટરનો રિવ્યૂ આપણે જાણીશું કે કેવો રહ્યો. તો જય માતાજી.
જય માતાજી.
શું નામ તમારું?
મારું નામ પટેલ બિપિન કુમાર કાંતિભાઈ, ગામ લીમ, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી.
બાયડ, અરવલ્લી.
હવે
બાયડ અરવલ્લીથી આવ્યા છે ખેડૂત ભાઈ, તો આપણને પરિચય આપશે એમને કયો કેવો અનુભવ રહ્યો અને એમને ટ્રેક્ટરો ચંડીના ટ્રેક્ટરમાંથી કેવા મળ્યા. તો બે શબ્દ.
પહેલી વાત તો અમારી એક, અમે આ ત્રીજું ટ્રેક્ટર અહીંયા ચંદીનાથમાંથી લીધું. બે ટ્રેક્ટર અમે પહેલાં લઈ ગયા હતા મેસી અને એક બીજું મેસી લઈ ગયા હતા. એ અમને બહુ સારું લાગ્યું. ટ્રેક્ટરે સારું, વત્તા અહીંયા માણસો તો વળી એકદમ સારા. તમે જે કરે જે રીતના કહો એ રીતના ડીલ કરે.
ડીલ કરે.
આજે અમને 4x4 અમે લીધું 380 આઈસર, બરાબર છે. અમને 2 દિવસ પહેલાં અમે આવ્યા, અમે જોયું, અમે ગમ્યું, ઓટો માર્યો. જાણે કંપનીમાંથી ટ્રેક્ટર આવ્યું હોય ને એવું સેમ ટુ સેમ ટ્રેક્ટર હમણાં અમે અમને આપ્યું છે. બરાબર છે. અને આજે ખેડૂત ભાઈઓનું મારે એટલું જ કહેવું છે કે તમે નવા પાછળ નહીં દોટો કાઢો, નથી ખોટા પૈસા બગાડો. અહીંયા જો નવાની સેમ ટુ સેમ એટલી 50% કિંમતમાં તમને આ ટ્રેક્ટર મળી જાય છે. પણ તમારે ખેડૂત ભાઈઓને ખૈયા ચંદીનાથમાં દ્વારકા ધંધુકા આવવું પડે અને આવીને જુઓ તો ટ્રેક્ટર સારું અને સસ્તું. અને અહીંયા દિગ્વિજયસિંહ ને બધા સારા માણસો છે, તમારી સારી રીતના હેલ્પ કરશે. બીજું તો હા, ટ્રેક્ટરો સારા વત્તા એક અહીંયા બધા ભાઈઓ હમણાં જે ભાઈઓ છે એ બધા સારો સપોર્ટ કરે છે, સારી સલાહ આપે છે, કોઈ ના હોય ન લેવા તો ના આપે છે, એટલે બધું સારું છે. એટલે મિત્રોનો મારા ભાઈઓને એવું કહેવું છે કે ભાઈ ટ્રેક્ટર તો અહીંયાથી જ લેજો, બીજા ચોય જતા નહીં. અને આ બધાનો ખૂબ ખૂબ આભાર છે અને બધું સારું છે એમ.
સારું છે.
જય હિન્દ, જય ભારત.
તો તમે ટ્રેક્ટર કન્ડિશન જુઓ ભાઈએ કીધા પ્રમાણે નવા જેવું ટ્રેક્ટર. તમે એકવાર કન્ડિશન નજીકથી બતાવો ભાઈ. તમે આ ટ્રેક્ટર કન્ડિશન જોઈ શકો છો. ખેડૂતના રિવ્યૂ પ્રમાણે એવું નથી કે ખાલી બોલવા ખાતર, પણ તમે આ રિવ્યૂ જોઈ શકો છો, આ ટ્રેક્ટર જોઈ શકો છો. તો આ 23નું મોડલ તમારા નવા જેવું ફ્રેશ કન્ડિશનનું. તો કોઈ પણ ભાઈઓને ટ્રેક્ટરો ખરીદવા હોય તો આપણા વાડામાં 200+ ટ્રેક્ટરો છે, તમે જોઈ શકો છો ગોર ફરતા. તો તમારે કોઈ પણ કંપનીનું ટ્રેક્ટર જોતું હોય, ફોર વ્હીલ હોય કે ટુ વ્હીલ હોય, તો તમને આપણા વાડામાંથી મળી જશે. તો કોન્ટેક્ટ નંબર તમને આપણી ID, Instagram ID, YouTube channel, Facebook ID એમાંથી મળી જશે. અને આવા ટ્રેક્ટરો તમને ધોળકા ચંડીનાથમાંથી મળતા રહેશે. તો એકવાર જરૂરથી મુલાકાત લેજો. જય માતાજી, જય જવાન, જય કિસાન.